આપણે બજાર કરતાંય સુપર આપણે આઈસ્ક્રીમ ઘરે બનાવીશું. તો આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે પહેલાં તો દૂધ ગરમ કરીશું. દૂધનો ઉફાળો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ થવા દેવાનું છે. આપણે દૂધનો ઉફાળો આવે એટલી વારમાં આપણે મિલ્ક પાવડર બે ચમચી લેવાનો છે. બે ચમચી આપણે મિલ્ક પાવડર લેશું. આપણે એને ઠંડા દૂધમાં ઓગાળી દેવાનું છે. ગાંઠું ન રહે એવી રીતના આપણે ઓગાળી દેવાનું છે. આપણે એટલી વારમાં દૂધ ગરમ થઈ ગયું છે અને દૂધનો ઉફાળો સરસ આવી ગયો છે. આપણે દૂધનો ઉફાળો આવી ગયો છે તો એની અંદર આપણે મિલ્ક પાવડરનું દૂધ બનાવ્યું છે તો એ અંદર એડ કરી દઈશું. એડ કરી અને આપણે સરસ હલાવી લઈશું. આપણે એક કપ ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરી અને આપણે હલાવીશું. આપણે દૂધ ઠંડુ નાખ્યું છે એટલે ગરમ થતાં વાર લાગશે, તો એટલી વારમાં આપણે બીજું કામ કરી નાખીએ. તો બ્રેડને આપણે ચારે બાજુ કાપી લેવાનું છે. આ કિનારીનો ભાગ આપણે કાપી લેવાનો. આપણી બ્રેડ કમ્પ્લીટ છે તો આપણે એને સાઈડમાં રાખી દઈશું. આપણે દૂધને હલાવતું રહેવાનું છે. આપણે બ્રેડને ટુકડા કરીને પીસી લેવાના છે. તો આપણે આને પાવડર બનાવી નાખીએ. તો આપણે એનો પાવડર થઈ ગયો છે. આપણે એને અંદર એડ કરી દઈશું. બ્રેડના પાવડરને અંદર એડ કરી અને આપણે એને હલાવીશું. આપણે રબડી સરસ રબડી થઈ જાય એવી જોઈએ. આપણી રબડી સરસ કમ્પ્લીટ થઈ ગઈ છે. આવી ઘાટી થઈ જાય પણ જોઈએ તો આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે થોડી વાર ઠંડી થવા દેવાની છે. એટલી વારમાં આપણે એલચી લઈ લઈશું. આ ચાર એલચીના દાણા લઈશું. આપણે રબડીની અંદર એલચીનો પાવડર એડ કરી દઈશું. પાવડર એડ કરી અને એને સરસ આપણે હલાવી લેવાની છે. આપણે સરસ એને ઠંડી થવા દેવાની છે. ઠંડી થઈ જાય પછી આપણે એને જમાવા મૂકવાની છે. હવે આપણે હવે રબડી સરસ ઠરી ગઈ છે તો આપણે એને જમાવા મૂકવાની છે. આનો આઈસ્ક્રીમ આપણે બનાવવાનો છે. તો આપણે રબડી આ ડબ્બામાં આપણે જમાવવાની છે. આપણે એની અંદર બદામ એડ કરીશું. આપણે કાજુ નાખીશું. આપણે એની ઉપર કાગળ મૂકવાનું છે. આપણે આને ફ્રીજમાં રાખી દેવાનું છે. આપણે એક સરસ આઈસ્ક્રીમ તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે જોઈ લઈશું. વાવ, એકદમ સરસ મસ્ત બની ગયું છે. સરસ આપણી આઈસ્ક્રીમ તૈયાર છે. એકદમ મસ્ત બની ગઈ છે આપણી આઈસ્ક્રીમ. તો હાલો ખાવા. જો અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.